નમસ્કાર મિત્રો, કાલે જે કટ ઓફ જોયું, તમે ઘણા વિદ્યાર્થીઓ કટ ઓફ જોયું હશે કે કટ ઓફ કાઢ્યું હશે કે જનરલમાં એકસો પિસ્તાલીસ, એસસીબીસીમાં એકસો ચોત્રીસ, ઈડબ્લ્યુએસમાં એકસો અઠ્યાવીસ પોઈન્ટ પચીસ અને એસસીમાં એકસો ચાલીસ અને એસટીમાં એકસો ચોત્રીસ પોઈન્ટ પાંચ અટકશે. પણ આમાં થોડો બદલાવ આવી શકે છે, ઉપર નીચે મેરિટ થઈ શકે છે, કેમ કે ઘણા વિદ્યાર્થીઓ જોબ લઈને ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં જશે અને ડોક્યુમેન્ટમાં પ્રોબ્લેમ આવશે, તો આ મેરિટમાં ઉપર નીચે થવાના ચાન્સીસ છે. એટલે આ સચોટ મેરિટ છે એવું માનવું નહીં. તેમજ હવે આપણે એમાં થોડોક એક મહત્ત્વની અપડેટ એ છે કે તમે આ જોઈ શકો છો કે આ જે ઓફિશિયલ એડવર્ટાઇઝમેન્ટ હતી એમાં આ રીતે વધઘટ સાથે કેટલી ભરવાની જગ્યાઓ હતી એ માહિતી આપેલી હતી. એમાં ઓગણીસો ત્રણ જે હતી એમાં એસસીની બાણું, એસટીની એકસો નેવ્યાસી, એવી રીતે એસસીબીસીની પાંચસો દસ, ઈડબ્લ્યુએસની એકસો બાણું, પીએચની બસો દસ. તો આ જ્યારે તમે ટોટલ મારશો આ તો એ અને નવસો વીસ જનરલની, આ રીતે કંઈક ઓગણીસો ને ત્રણ જે ટોટલ આવશે એ નહીં આવે. કેમ કે અહીંયા તમે જોશો, જ્યારે આ કેલ્ક્યુલેશન કરશો ત્યારે બસો દસ વધારાના આવશે. તો આ જે બસો દસ છે વિદ્યાર્થી મિત્રો, એ અહીંયા કાઉન્ટ કરવાના નથી, કેમ કે જે એ તમે પૂરી એડવર્ટાઇઝમેન્ટ જે વાંચશો એમાં લખ્યું જ છે નીચે આ રીતે અંદર એક મુદ્દો આપેલો જ છે, એક ટોપિક કે જે દિવ્યાંગ ઉમેદવારો માટે ચાર ટકા જગ્યા અનામત છે અને આ ઉમેદવારોને જે તે કેટેગરીમાં સમાવવામાં આવશે. એટલે કે જે આ કેટેગરીમાં જે આપણે જોયું વધઘટ સાથેની જગ્યાઓ છે એની અંદર જ સમાવવાના છે. તો જે આ એકસો બાણું, પાંચસો દસ, એકસો નેવ્યાસી, બાણું અને નવસો વીસ છે એની અંદર જ આ ચાર ટકા ઉમેદવારોને બધા એડ કરવાના છે. દરેક કેટેગરીમાં ચાર ચાર ટકા એ રીતે કંઈક એડ કરવાના થાય છે. તો જે હવે પીએચ છે, કાલે એક વિદ્યાર્થીની કોમેન્ટ હતી કે પીએચનું મેરિટ તો આગળના વિડીયોમાં આપણે જે મેરિટ કઈ રીતે ગણવું એમાં છે અધર સાતમા નંબરની શીટમાં, તેમાં જોઈ લેવું. અને તેમ છતાં અહીંયા મેં બતાવ્યું છે, તમે જોઈ શકો છો કે જે આ વિદ્યાર્થીઓ છે જે એસસીબીસીના જે છે આ સત્તર જેટલા વિદ્યાર્થીઓ છે, અહીંયા જો મેરિટ રેન્ક પણ આપેલો છે, આ સત્તર છે. અને એ રીતે એસટીના કંઈક સાત વિદ્યાર્થીઓ છે અને એસસીના આઠ વિદ્યાર્થીઓ છે. આ બધા જ વિદ્યાર્થીઓ જે ક્વોલિફાય છે, જે પીએચ કેટેગરીમાં, ફિઝિકલ હેન્ડીકેપ કેટેગરીમાં છે, તો એ વિદ્યાર્થીઓને પણ લેવાના છે. એટલે કે આપણી જે પાંચસો દસની જગ્યા એસસીબીસીમાં તમે ધારો છો જે છે એની અંદર જ આ સત્તરને લેવાના છે અથવા તો આ ક્વોલિફાઈંગ પીએચ કેન્ડિડેટના વિદ્યાર્થીઓને લેવાના છે. તો આમાંથી સત્તરને માઇનસ કરી દેવાના, એટલે આ સત્તરે સત્તર જો આવી જશે તો ચારસો નેવુંની આસપાસ, એટલે વીસ લેવાના થાય છે, એટલે ચારસો નેવુંની આજુબાજુ એસસીબીસીના કેટેગરી કેન્ડિડેટને લેવામાં આવશે. પાંચસો દસ સીધા લેવામાં નહીં આવે, કેમ કે ચાર ટકા જે જગ્યાઓ છે એ અનામત દિવ્યાંગ ઉમેદવારો માટે રાખવામાં આવેલી છે. તો આ એક મહત્ત્વની અપડેટ હતી. હવે તેની સાથે આપણે બીજી વાત કરીએ મિત્રો, તો કોમ્પ્યુટરના વિશે ઘણા કોમેન્ટો કરી રહ્યા છે. તો એમાં તમે આગળના વિડીયોમાં જે કોમેન્ટ હતી એ પ્રમાણે કોમ્પ્યુટર વિશે માહિતી માગી હતી, તો અહીંયા જોઈ લઈએ. તો એક કોમ્પ્યુટરની પાયાની જાણકારી ધરાવતા હોવા જોઈશે, તેમજ તમારા જે અભ્યાસક્રમ હોય એમાં કોમ્પ્યુટર બેઝિક નોલેજ ધરાવતા હોવાનું, કોઈ પણ સરકાર માન્ય તાલીમ સંસ્થા હોય એનું પ્રમાણપત્ર કે માર્કશીટ ધરાવતા હોવા જોઈશે, અને અથવા તો તથા સરકાર માન્ય યુનિવર્સિટી અથવા સંસ્થામાં કમ્પ્યુટર જ્ઞાનનો કોઈ પણ ડિપ્લોમા અભ્યાસક્રમ હોય તો કમ્પ્યુટર એક વિષય તરીકે હોય તેવા પ્રમાણપત્રો જોઈશે. પછી છે એના સિવાય તો અથવા ધોરણ દસ અને બારની પરીક્ષામાં કમ્પ્યુટર એક વિષય તરીકે હોય તો એવા પ્રમાણપત્રો પણ ચાલે. તેની સાથે તમે જોઈ શકો છો કે આ તબક્કે પ્રમાણપત્ર ન ધરાવતા ઉમેદવારો પણ અરજી કરી શકશે. એટલે એવા કેટલાય વિદ્યાર્થીઓ છે જેમને પ્રમાણપત્ર નહીં હોય અને આ પરીક્ષા આપી હશે તો તે નિમણૂક મેળવતા પહેલાં આ પ્રમાણપત્ર અચૂક રજૂ કરવાનું રહેશે, અન્યથા નિમણૂક મેળવવાને પાત્ર ઠરશે નહીં. આ તમારી જે ઓફિશિયલ હશે એની જે એડવર્ટાઇઝમેન્ટ એમાં લખેલું જ છે. એની સાથે એસસીબીસી જે કેટેગરી છે એ વિદ્યાર્થીઓને ખાસ કહેવાનું, નોન ક્રિમિનલને લગતા જે ઘણી કોમેન્ટો આવે છે, તો અહીંયા આપણી જે ઓફિશિયલ એડવર્ટાઇઝમેન્ટ છે એની અંદર જ માહિતી આપી દીધેલી છે કે એક ચાર બાવીસથી ત્રણ અગિયાર ચોવીસ, એટલે કે જે આપણે છેલ્લી તારીખ હતી અરજી કરવાની ત્યાં સુધીમાં આ બે તારીખની વચ્ચે કઢાવેલું હોવું જોઈએ નોન ક્રિમિનલ એસસીબીસીના કેટેગરી માટે. એવી જ રીતે જે ઈડબ્લ્યુએસના વિદ્યાર્થીઓ છે તો ઈડબ્લ્યુએસ માટે જે હતી એમાં તારીખ હોય છે, તો બે તારીખો આપેલી હતી કે બે અગિયાર એકવીસથી કે ત્રણ અગિયાર ચોવીસ જે છેલ્લી તારીખ હતી અરજી કરવાની ત્યાં સુધી, તો એ દરમિયાન હોવું જોઈએ. તો આ મહત્ત્વની અપડેટો હતી મિત્રો. હજુ પણ કોઈ ખબર ના પડતી હોય તો કોમેન્ટ કરજો, એના આધારે અમે આગળના વીડિયો બનાવીને તમને માહિતી આપશું. વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને thank.